ચાલો, બાલવાટિકામાં આપણે અલગ અલગ આકૃતિ જે આકારો છે, ત્રિકોણ છે, ચોરસ છે, લંબચોરસ છે, ગોળ છે, નાનું ગોળ, મોટું ગોળ, નાના ત્રિકોણ, મોટા ત્રિકોણ, એના આધારે એક પેટર્ન બનાવવાની છે. અને એ પેટર્નથી આપણે જે બધાએ અલગ અલગ, એ બેટા આ બાજુ, તું આ બાજુ બેસ થોડોક, એટલે તમે બધા અલગ અલગ બનાવો. તો પેલી સાઈડ બનાય. ભાઈ, તારે એક જ પેટર્ન બનાવવાની. નિખિલ, એક જ પેટર્ન, બીજી બીજાને બનાવવા દેવાની. ચાલો, હાલો, આ બાજુ શું બને છે? જુદા જુદા આકારોમાંથી પેટર્ન બનાવવાની છે. વિવિતાબેન, તમારા આકાર લઈ અને આમ સામે બનાવો. આરવીબેન, તમે ક્યાં બનાવો છો? તમે ક્યાં બનાવો છો? જાનુબેન, આની માથે બનાવો. બધા પોતપોતાની પાટલી ઉપર બનાવો. હાલો, તમારા આકાર લઈ અને પાટલી ઉપર વ્યૂ જવાનું. તમારે જે આકાર લેવાના છે એ આકાર લઈ અને તમારી પાટલી ઉપર છે પેટર્ન. હાલો, કૃપાલીબેન શું મૂક્યું? ગોળ, પછી ત્રિકોણ, પછી પાછું. સરસ. તારે જો એ ચોરસ એક મોટું આવી ગયું છે ચોરસ. ચાલો, બધાને આપણે જુદા જુદા આકારો આપ્યા હતા. બધાએ જુદા જુદા આકારોમાંથી જે કંઈ પેટર્ન બનાવી છે, એ પેટર્ન એટલે કે ડિઝાઇન, એ ભાત, એ જે કંઈ ભાત બનાવી છે એ આપણે જોઈએ. તો પહેલા આપણે જોઈએ છીએ, સ્ટાર્ટ કરીએ. ચાલો, એ કૃપાલીબેન, કૃપાલીબેન, તમે કેવી રીતના ડિઝાઇન બનાવી છે, પેટર્ન બનાવી છે, બોલો જોઈ.
ગોળ.
હા.
ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ.
અરે વાહ, સરસ, ખૂબ સરસ. જો કૃપાલીબેન કેવા સરસ મજાનું બોલ્યા, એમ તમારે પણ તમારી પેટર્ન, તમારી ડિઝાઇન બોલવાની છે. હાલો, આવી ગયા છે પ્રિયંકાબેન. પ્રિયંકાબેન, બોલો જો, શું છે એ ડિઝાઇન?
ચોર, ગોળ.
ચોરસ, ચોરસ બોલો.
ચોરસ ગોળ, ચોરસ ગોળ, ચોરસ ગોળ, ચોરસ ગોળ, ચોરસ.
અરે વાહ, સરસ. હાલો, દેવાંશીબેન ને આપો. હાલો દેવાંશીબેન, બોલો જોઈ.
ગોળ, ગોળ.
ગોળ નથી, એને શું કહેવાય?
ચોરસ.
ત્રિકોણ.
ત્રિકોણ, ગોળ.
હા.
ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ.
સરસ. જોરથી બોલવાનું એટલે અવાજ આવે, નહીતર તમારો અવાજ આવતો નથી. ચાલો, બોલો છો.
ગોળ, ચોરસ, ત્રિકોણ, ગોળ, ચોરસ, ત્રિકોણ, ગોળ, ચોરસ, ત્રિકોણ.
હા. સરસ, ખૂબ સરસ. હાલો, હવે આગળ આવે છે આપણે જયદીપભાઈ. જયદીપભાઈ, બોલો જોઈ.
ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ.
હા, ગોળની જગ્યાએ આપણે ષષ્ટકોણ છે અને ચોરસની જગ્યાએ ચતુષ્કોણ છે. ચાર ખૂણા વાળું જ છે, એટલે કે ષષ્ટકોણ, ચતુષ્કોણ, ષષ્ટકોણ, ચતુષ્કોણ, એવી રીતના ડિઝાઇન પેટર્ન બનાવી છે. હાલો, દિશાંત આવે છે. દિશાંત, બોલો જોઈ. બોલો.
ત્રિકોણ, ગોળ.
હાલો, ત્રિકોણ. પેલા શું છે?
ત્રિકોણ ને બીજું ત્રિકોણ ને બીજું ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ અને ગોળ, ત્રિકોણ, ચોરસ, ગોળ, ત્રિકોણ.
બોલો, બોલો. ચોરસ. ત્રિકોણ હોવું જોઈએ ને ત્યાં. જો, ત્રિકોણ ફેરવી નાખો, ચેન્જ કરો, ચેન્જ કરો અને આમ ચેન્જ કરો. હા, ત્રિકોણ અને પછી ચોરસ એમ આવે. હાલો સરસ, હાલો સરસ. આગળ આપો હવે. હાલો નિખિલભાઈ, નિખિલભાઈ બોલો જોઈ.
ગોળ, ચોરસ, ગોળ.
જો, તું બોલેસ તોય નથી હરખું આવતું. ગોળ ચોરસ તો આય કાઢી નાખો. હવે બોલો, હાલો.
ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ.
અરે વાહ, સરસ. બેન બોલ.
ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ.
સરસ પેટર્ન બનાવી છે નયનભાઈ. ખુશીબેન આવી ગયા છે. ખુશીબેન બોલો.
ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ.
સરસ. હાલો, ગોળ ચોરસની પેટર્ન. આરુષિબેન બોલે છે હવે. આરુષિબેન બોલો, બોલો, એને શું કહેવાય?
ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ.
સરસ. હાલો બોલો જોઈએ જેન્સીબેન.
ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ.
સરસ. હાલો જેન્સીબેન સરસ બોલ્યા છે. હાલો માહીબેન, માહીબેન બોલે છે. માહીબેન બોલો, બોલો. ત્રિકોણ, ષષ્ટકોણ,
ત્રિકોણ, ત્રિકોણ,
પછી પાછું ત્રિકોણ,
ત્રિકોણ,
ષષ્ટકોણ, પાછું ત્રિકોણ,
ત્રિકોણ,
ષષ્ટકોણ. સરસ. ત્રિકોણ ષષ્ટકોણ, ત્રિકોણ ષષ્ટકોણની મસ્ત પેટર્ન બનાવી છે. હાલો આપો. વિવિતાબેન આવી ગયા છે. વિવિતાબેને સરસ મજાની પેટર્ન બનાવી છે, મસ્ત. હાલો વિવિતાબેન બોલો જોઈ.
ગોળ, ચોરસ,
ચોરસ નથી.
ગોળ, ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, ગોળ.
સરસ. હાલો હવે આવે છે આરવીબેન. આરવીબેન બોલો જોઈ. ષષ્ટકોણ, ચોરસ, ચતુષ્કોણ છે, એને ચોરસ કયો તોય ચાલશે. ષષ્ટકોણ, હા, ષષ્ટકોણ, ષષ્ટકોણ. સરસ. અરે વાહ, બહુ સરસ બનાવી છે પેટર્ન. હવે આવે છે અમારે જાનુબેન, લાડીલા, લોક લાડીલા જાનુબેન. જાનુબેન બોલે છે.
ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ, ચોરસ, ગોળ.
અરે વાહ, સરસ. ખૂબ બધાએ ખૂબ સરસ બનાવી છે પેટર્ન. હવે ફરીથી એક વખત જોઈ લઈએ બધાની પેટર્ન કેવી કેવી છે. વીકી નો નાખતા ઘડીક, ભૂસી નો નાખતા, તો ગોઠવી નાખો ત્યાં આવું ત્યાં સુધીમાં. સરસ બધાએ પેટર્ન બનાવી છે. ખુશીબેન આ બાજુ મોઢું રાખીને બેસી જાઓ. સરસ. અરે વાહ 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 વાહ, ખૂબ સરસ, વાહ. હાલો પ્રિયંકાબેન, હાલો સરસ. અરે વાહ, સરસ, ખૂબ સરસ. હવે તમને આ આકૃતિમાં ગોળ એટલે શું ખબર પડી ગઈ? ચોરસ એટલે શું ખબર પડી ગઈ? ત્રિકોણ એટલે શું એ ખબર પડી ગઈ? હવે તમારે પેટર્ન બનાવવી હોય તો તમે બનાવી શકો ને? ડિઝાઇન, ડિઝાઇન ને ડિઝાઇન. સરસ. હાલો.